નર્મદા જિલ્લાના નર્મદા નદીમાં 1,35,000 ક્યુસેક પાણી છોડાતા નર્મદા બે કાંઠે વહેવા લાગી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના 9 દરવાજા 1.50 મીટર ખોલવામાં આવતા નાંદોદ તાલુકાના 16 ગામો, ગરુડેશ્વર તાલુકાના 7 ગામો અને તિલકવાડા તાલુકાના 5 ગામો મળી 28 ગામોને એલર્ટ કરાયા. મધ્યપ્રદેશના ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી 9 દરવાજા 1.50 મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 90,000 ક્યુસેક જળરાશિ છોડવામાં આવી છે. વધુમાં નદી તળ વિદ્યુત મથક 60 ટર્બાઇનો અને સરદાર સરોવર બંધના દરવાજાના સંચાલનના કારણે નર્મદા નદીમાં કુલ 1,35,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સુરક્ષા પગલાં લેવા નાગરિકોને સચેત રહેવા જણાવ્યું છે. નાંદોદ તાલુકાના 16 ગામો, ગરુડેશ્વર તાલુકાના 7 ગામો, તિલકવાડા તાલુકાના 5 ગામો મળી કુલ 28 ગામોને એલર્ટ કરાયા છે. અસરગ્રસ્ત કરતા નાંદોદ તાલુકાના 16 ગામો સિસોદરા, બદામ, માંગરોળ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપોર, ધમચાણા, ધાનપોર, બચરવાડા, હજરપુરા, શહેરવાવ, વરાછા, પોઈચા, રૂઢ ગામો, ગરુડેશ્વર તાલુકાના 7 ગામો જેમાં સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાસલા, તિલકવાડા તાલુકાના 5 ગામો વાસણ, તિલકવાડા, વડિયા, વીરપુર, રેંગણ આ ગામના નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.